લગ્ન પહેલાં વિચાર્યું હતું કે લગ્ન પછી આખી દુનિયા હારે લડી લેવું, પણ લગ્ન પછી અમારા ઝઘડા જ પૂરા નથી થતા, તો હું તંબુરો લડે? દર 2-3 દિવસ થાય તો બાંધવાનું થાય. આવું બાય ત્યારે કરતી હોત.
હે, તમે આ વોલપેપરમાં મારો ફોટો કેમ રાખો છો?
વોલપેપરમાં તો તારો ફોટો એટલે રાખું છું કે જિંદગીમાં જ્યારે તકલીફ આવે ને, મુસીબત આવે, કંઈ ટેન્શન આવી જાય, ત્યારે આ ફોટો હું જોઈ લઉં છું ને એટલે બધી શાંતિ થઈ જાય છે.
વાવ, તમે મને એટલો બધો પ્રેમ કરો છો?
પ્રેમ પ્રેમ તો બધું ઠીક છે, પણ આ જ્યારે તારો ફોટો જોઈ લઉં છું ને ત્યારે એમ લાગે છે કે આ બધી મુસીબત છે ને એ તો આની કરતાં જિંદગી એવી છે.
હે, આ ચૂડેલું બધું કેમ રાતના જ દેખાય, દિવસના કેમ ન દેખાય?
એમાં એવું છે ને કે દિવસે બધી મેકઅપમાં હોય ને એટલે.
બહાર જાઓ છો?
હા.
મારે એક્ટિવા લેતા જાજો.
હા, હું નહીં જ લઈ જવાનો.
તમને શું વાંધો છે પણ?
પણ મારી ગાડી છે.
લેતા જાઓ ને.
તારે પેટ્રોલ કેટલાને પુરાવાનું છે?
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है।
એક સ્ત્રી જીવનમાં કેટલું સંભાળે, તમને સંભાળે, તમારા છોકરાને, તમારા મા બાપને સંભાળે કે તમારું ઘર સંભાળે?
એક સ્ત્રી ખાલી એનો જીભડો સંભાળે ને તો બાકીનું બધું તો અમે સંભાળી લઈએ.
ઓય, નવી ગાડી લઈ લો ને શિવ.
પેલા હરખું બોલતા શીખી જાય ને પછી આપણે લઈ લેવું.
બોલતા તો BMW આવડે છે, તે લેવાની તેવડ. તમને શું કહું, હમણાં મારા પિયર તમે મને નથી જવા દીધી, તમે રજા આપો તો હું કાલે જાઉં.
હા તે જાઓ, આટો મારી આવો તમ તારે. પણ હું શું કહું, તમે તમારા પિયર જાઓ, તમારા બાપાને જાઓ, ત્યારે આમ તમને કેવો અહેસાસ થાય?
શું કહો? ભલે આપણે 30-40 વર્ષના હોય પણ એવો અહેસાસ થાય કે 18-20 વર્ષના હોય એવો.
બહુ સારું કહેવાય.
અને તમને એવો ક્યારે અહેસાસ થાય?
તમે જાઓ તરત. તો જો સવાર સવારમાં અમે નીકળી ગયા છીએ પરબરું ઝાપટવા માટે, અને રસ્તામાં થોડીક ટ્રાફિક હતી ને આને બેને ભૂખ લાગી તો ઘડીક જોવો આમાં જોવે, ઘડીક પાછી એકબીજાને સામું જોવે. એમાં ભૂખીથી દવન મારવા મળી. મેં કીધું દવું શું કામ મારશો? અને આપણે સીન સપાટા મારવાનું કરી દીધું ચાલુ. અને દવું આવીને પછી મને કે દાદા હવે ઘરે જ આવું છે. મેં કીધું ઘડીક કેમ હવન પછી જાય. તો હવનમાં વિધિ ચાલુ કરી દીધી છે. તો આ અમારા છોકરાની વિધિ કરે છે, કારણ કે વાસ્તુદેવનું પૂજન હોય ને ત્યાં મિસ્ત્રીની જરૂર પડે, તો અમને અંદર બોલાવ્યા, કાંડા બાંધ્યા, વિધિ કરી. અને આ બે દાદા જો બહુ ભૂખ્યા થતા હતા કે ઉતાવળ રાખો. હવે ઉતાવળ તો કેટલી રાખવી પછી. પછી આ બધાને દર્શન કર્યા અને માતાજી પાસે બધી પ્રાર્થના કરી. અને મેડમ આવીને કહે હવે આપણે ઘરે જવું છે.
ત્યાર પછી ગરધણી અમને દક્ષિણા આપી. જો આ દક્ષિણા લઈને મજા આવી ગયો ભાઈ. તો જો મિત્રો, અમે પાછા ઘેરે આવી ગયા અને ઘેરે આવીને જો આ લાડવા કેટલી લેતા આવ્યા.
અરે આ જમ્યા નતા ને એક જગ્યાએ એટલે હો.
તો મિત્રો, આ બ્લોગ એ પૂરો કરી દીધી.
હા,
તમને સારો લાગ્યો તો શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતા.
જય સુરાપુરા દાદા.
શું તમારી પત્ની તમારું કયું નથી કરતી? તો કંઈ મૂંઝાવાની વાત નથી, કારણ કે મારું નથી કરતી. કરેલા કર્મના બદલા દેવા તો પડે જ.
લગ્નને એટલા વર્ષ થઈ ગયા, તમારે ફરીથી પ્રપોઝ કરો તો શું કરવાનું?
ઇતની શક્તિ હમેં દે ન દાતા, મન કા વિશ્વાસ કમજોર હોગા. બીજી વાત તો આમ જ હોય ને. ઘણા છોકરાઓ લગ્ન કરવાથી બીતા હોય છે, કારણ કે એને એમ તે લગ્ન કરવાથી કચરા પોતાને વાસણ કરવા પડે છે. પણ કંઈ ગભરાવાની જરૂર છે નહીં, કારણ કે કચરા પોતા કરતાં અને વાસણ કરતાં ખાલી 20 જ મિનિટ થાય છે.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
જો હું આ મહેનત કરીને પૈસા ન કમાતો હોત તો તારે આ ઘર ન હોત.
તમે મહેનત કરીને કમાતા ન હોત તો હું પણ આ ઘરમાં ન હોત.